નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી ખાતે લોકોએ સસ્તા અનાજની દુકાનમાં આપવાની તુવેર દાળના 11 પકડી પાડ્યા. નસવાડી કપરાલી પાસે આદિવાસી સમાજના લોકોએ સસ્તા અનાજની દુકાનમાં આપવાની તુવેર દાળના 11 કટ્ટા 330 કિલો પકડી પાડી પોલીસને સોંપ્યા. જીપ અને તવેરા કારમાં કોથળામાં તુવરના કટ્ટા ખબર ન પડે તેમ લઈ જવાતા હતા. લોકોએ પીછો કરીને બે વાહનો પકડ્યા, પરંતુ તવેરા ગાડી ચાલક ભાગવામાં સફળ રહ્યો. દુગ્ધા, ગુટિયા આંબા આમ બે સસ્તા અનાજની દુકાનમાંથી અનાજનો જથ્થો સગેવગે કરી લઈ જવાતો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. તુવર દાળ આદિવાસી ગરીબ રેશન કાર્ડ ગ્રાહકોને આપવામાં આવતો નથી તેમ પણ રેશન કાર્ડ ગ્રાહકો જણાવી રોષ વ્યક્ત કર્યો છે. આદિવાસી સમાજના લોકોને સસ્તા દરે અનાજ આપવામાં આવતું અનાજ સસ્તા અનાજ સંચાલકો રેશન કાર્ડ ગ્રાહકોને આપતા નથી અને બે નંબરના વેચી દે છે તેના વરુઓ નમૂનો છે. રિપોર્ટર રફીક ડણીવાલા, લોકમૈત્રી ન્યૂઝ, છોટાઉદેપુર.
દુગદા અને ગુટિયાંબા સરકારી વ્યાજબી ભાવની દુકાનનો જથ્થો છે. જથ્થામાં તુવર દાળ અને આગળની જે ટવેરા હતી એ ગાડીમાં ચોખાના કટ્ટા કે ખાંડના કટ્ટા એ માહિતી નથી, પણ એમાં બી સરકારી દુકાનનો જથ્થો હતો. એ દુગદાથી જ પીછો કર્યો હતો, પણ એક ગાડી ગુટિયાંબા ભરાતી હતી, એટલે બે ગાડી એમને ખબર પડી કે પાછળ ગાડી આવે છે. એ રીતના પીછો કરતાં કરતાં અમે કપરાલી સુધી પહોંચી ગયા.
આ ગરીબોને જથ્થો નથી આપવામાં આવતો?
ના, તુવર દાળ નથી આપવામાં આવતી.
શું નામ તમારું?
અમારે ઊંડાણ વિસ્તારમાં દુગ્ધા જે સસ્તા અનાજની દુકાનમાંથી અમે 6-7 મહિનાથી દાળ મળેલ નથી અને જોઈ બી નથી. અમે જ્યારે દુકાનદારને પૂછીએ છીએ ત્યારે દુકાનદાર એમ કહેવામાં આવે છે કે દાળ બગડી ગઈ છે. અને આજે બી અમે એને પૂછ્યું, અત્યારે અમે રજીલાભાઈ જે અમને માહિતી આપતા અમે આ સ્થળ પર પહોંચી ગયા અને જે દુકાનદારને પૂછ્યું અમે તો કે આ માલ ક્યાં જાય છે, તો કે અમે મામલેદારને એને જથ્થો જમા કરાવવાનો છે અને આ વસ્તુ બગડેલું અમને ના પાડે છે મામલેદાર, એના માટે આ જથ્થો લઈ જતા હતા. અમે અહીંયા પહોંચી ગયા પછી આગળ જે ટવેરા હતી એમાં ફૂલ માલ ભરેલો હતો, ચોખા છે, તેલ છે, એ અમને કોઈ માહિતી નથી, પણ એમાં આખો માલ ભરેલો હતો. જે રજીલાબાઈની જે ગાડી છે એને પાછલું પૂછેટું મારીને એ ગાડી ફરાર થઈ ગઈ છે. એ ગાડી આખી ફૂલ ભરેલી હતી.
ગરીબોને અનાજ નથી આપવામાં?
ગરીબોને અનાજ આપવામાં નથી આવતું. 5 જણ હોય ને તો અમારે ક્યારેક કોઈક મહિનામાં અમને 10 કિલો ચોખા અને 10 કિલો ઘઉં આપી દે છે.
તો શું માંગણી તમારી?
અમારી માંગણી તો આને જેમ બને તેમ અમારે આને કાયદેસરનો છૂટો કરવામાં આવે, બંને ગાડી અમારું જે જપ્તે થાય અને સરકારનું નિયમ મુજબ આ ગાડીઓને કાયદેસરની કાર્યવાહી થાય એ અમારી માંગ છે. સાયદાભાઈ રેશમાભાઈ ડુંગરાબીલ, ગામ આંધ.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.